સમાચારની શરૂઆતમાં પ્રાથમિક શાળાના સત્રની શરૂઆત. ગુજરાત શૈક્ષણિક સંસાધન અને તાલીમ પરિષદ દ્વારા પ્રાથમિક શાળાઓમાં જૂન માસના નવા સત્રથી શૈક્ષણિક વર્ષનું આયોજન જાહેર કરવામાં આવ્યું છે. જીસીઈઆરટી દ્વારા કરાયેલ આયોજન મુજબ પાટણ જિલ્લાની સરકારી, નગર હસ્તક અને ખાનગી પ્રાથમિક શાળાઓમાં વર્ષ 2024-25માં વિદ્યાર્થીઓને કુલ વર્ષ દરમિયાન 248 દિવસ ભણાવવામાં આવશે, જેમાં ધોરણ 3થી 8ના પ્રથમ સત્રની કસોટી ઓક્ટોબર નવેમ્બર માસમાં યોજાશે. ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરાયેલ આયોજન પર એક નજર કરીએ તો રાજ્ય સહિત પાટણ જિલ્લા અને શહેરની પ્રાથમિક શાળાઓમાં જૂન માસના પ્રથમ સત્રમાં અભ્યાસના 14 દિવસ નક્કી કરવામાં આવ્યા છે. તે જ રીતે જુલાઈ માસમાં 26, ઓગસ્ટમાં 24, નવેમ્બરમાં 24, ઓક્ટોબરમાં 21 દિવસનો અભ્યાસ કરાવવામાં આવશે. ત્યારબાદ રાજ્યભરની પ્રાથમિક શાળાઓમાં 29 ઓક્ટોબરના રોજ દિવાળી હોવાથી ઓક્ટોબરના અંતમાં દિવાળી વેકેશન જાહેર કરવામાં આવશે, જેને લઈ પ્રથમ સત્રમાં 109 દિવસ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવશે. ત્યારબાદ ઓક્ટોબર નવેમ્બરમાં પ્રથમ સત્રની પરીક્ષા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. જોકે દિવાળી જોતા ઓક્ટોબર માસમાં જ પરીક્ષા લેવાનું આયોજન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ નવેમ્બરમાં બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થશે, જેમાં નવેમ્બરથી એપ્રિલ માસ સુધીમાં કુલ વિદ્યાર્થીઓને 139 દિવસનો અભ્યાસ કરાવવામાં આવશે. તેવું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવી ધોરણ 3થી 8ના તમામ વિદ્યાર્થીઓને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી છે. આમ સમગ્ર રાજ્ય સહિત પાટણ જિલ્લામાં જીસીઈઆરટીએ જાહેર કરેલા શૈક્ષણિક આયોજન મુજબ વર્ષ 2024-25માં ધોરણ 3થી 8ના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ કુલ 248 દિવસ શિક્ષણના પાઠ ભણશે.
ઓકે રોલ સાહેબ, નવા શૈક્ષણિક સત્રથી પ્રાથમિક શાળાઓમાં વર્ષ દરમિયાન શૈક્ષણિક દિવસ કેટલા રહેશે?
જીસીઈઆરટી દ્વારા અત્રે કચેરીને જાણ કરી, પત્ર કરી અને 3થી 8ના ધોરણના બાળકો માટેના શૈક્ષણિક વર્ષ દરમિયાન કેટલા દિવસ અભ્યાસ કરશે તેનો કાર્યક્રમ મોકલી આપેલ છે. એ પત્ર અમે તમામ શાળાઓ સુધી પહોંચતો પણ કરેલ છે. તમામ વર્ષ દરમિયાનમાં 3થી 8ના બાળકો 248 દિવસ શૈક્ષણિક કાર્ય કરવામાં આવશે.
પ્રથમ સત્રમાં કેટલા દિવસ રહેશે સાહેબ?
પ્રથમ સત્રમાં 109 દિવસનું આયોજન કરવામાં આવેલ છે અને એ મુજબ તમામ શાળાઓને મેં પત્ર પણ કરી દીધેલ છે અને હું આ નવા સત્રનો તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ.